એટલે 22, 23 અને 24માં નાતાલ પૂર્વે રાજ્યના કેટલાક ભાગમાં માવઠું થવાની શક્યતા છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. આવતા અઠવાડિયે ગુજરાતના વાતાવરણમાં પલટો અને માવઠું વરસવાને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવે છે. સાથે જ હવે ઠંડીને લઈને પણ તેમણે મહત્વની આગાહી કરી છે. સાથે જ ઉત્તરાયણ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે કે કેમ તેને લઈને પણ તેમણે મહત્વની માહિતી આપી છે. સાથે જ ઉત્તરાયણ પર્વ પર પવનનું જોર કેવું રહેશે તેની પણ માહિતી આપે છે. સાથે જ કઈ કઈ તારીખોમાં માવઠું વરસશે તેની પણ માહિતી આપે છે. તો આ તમામ માહિતીઓ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી એકવાર શિયાળામાં માવઠું થવાની આગાહી કરી છે. જોકે આવતા અઠવાડિયે એટલે કે ડિસેમ્બર મહિનાના તારીખ 22થી લઈને 24ની વચ્ચે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા તેમણે દર્શાવી છે અને જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની પણ તેમણે આગાહી કરી છે. સાથે જ તારીખ 27થી લઈને 29 તારીખમાં પણ દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસશે તેવી પણ તેમણે માહિતી આપી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં જોરદાર હલચલ જોવા મળશે તેવું પણ તેમણે જણાવ્યું છે અને આની અસર ગુજરાત પર પણ પડશે. જોકે આ હલચલ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જવાની પૂરેપૂરી સંભાવના પણ તેમણે વ્યક્ત કરી છે. પરંતુ ડિસેમ્બરમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ સર્જાશે. જોકે અત્યારે નબળા પશ્ચિમી વિક્ષેપના કારણે ઠંડી પડતી નથી. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 22 ડિસેમ્બરથી ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે, જેને લઈને 28 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનો ચમકારો પણ અનુભવાશે. તેમણે કહ્યું હતું કે ઓછી ઠંડીનું કારણ અલ નીનો અને નબળા પશ્ચિમી વિક્ષેપ છે. જોકે અંબાલાલ પટેલ દ્વારા આમ 22થી લઈને 24 ડિસેમ્બરમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલ દ્વારા ઉત્તરાયણ આસપાસ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે તેને લઈને પણ મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે તારીખ 14 અને 15 જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેશે. 15 જાન્યુઆરી મધરાતથી પવનનું જોર વધશે. 16 અને 17 જાન્યુઆરીએ પવનનું જોર વધુ રહેશે. 5 અને 6 જાન્યુઆરીએ પણ હવામાનમાં પલટો આવશે. જોકે 11 જાન્યુઆરીએ ઠંડીનો ચમકારો વધવા લાગશે તેવી પણ તેમણે માહિતી આપી છે. અંબાલાલ પટેલ દ્વારા માવઠું અને ઠંડીને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.